જુઓ.
સુરતથી એકદમ નજીક લીમડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, તાપીના કિનારે, અબ્રામાથી આગળ જ આવે, કઠોરથી પહેલાં ત્યાં આવ્યા છીએ. ખૂબ સરસ શાંત વાતાવરણ છે અને પક્ષીઓનો મસ્ત અવાજ આવે છે. આ લીમડેશ્વર મહાદેવનું મંદિર, ભૈરવ દાદા, તાપીનો કિનારો, રેતભાઈ, ભન્યાભાઈ, મંત્રભાઈ, આકુશભાઈ.
ઓલું કરું. એ
લીમડેશ્વર મહાદેવ, રુદ્રમાળ મહાદેવ અને લીમડેશ્વર મહાદેવ. આ કહેવાય છે કે ભગવાન રામ વખતનું આ સ્થળ છે. અહીંયા ઇતિહાસ લખેલો છે. રામ ભગવાને રામ ભગવાન સાથે આ શિવલિંગનો ઇતિહાસ છે. અહીંયા લીમડાનું ઝાડ હતું, ત્યાં યોગેશ્વર ભગવાનની સ્થાપના કરી છે, ગુરુ દત્તાત્રેયની. અને આ લીમડેશ્વર મહાદેવ, ખૂબ સરસ પક્ષીઓના કલરવ અને તાપી કિનારાનું આ મંદિર, એકદમ સાયલેન્ટ વાતાવરણ. તો ક્યારેક સુરતથી નજીક પધારજો દર્શન કરવા માટે લીમડેશ્વર મહાદેવ. ભગવાન શ્રી રામે દશરથજીના શ્રાદ્ધ માટે અહીંયા પૂજન કરેલું અને શિવલિંગની સ્થાપના કરેલી, અહલ્યાબાઈનો ઉદ્ધાર કરેલો, આવું બધું લખેલું છે આ શિલાલેખમાં. મહાદેવના પટાંગણમાં વીરબાઈ માતાનું પણ મંદિર આવેલું છે. બાળકોને મજા આવી ગઈ.
અલી જોઉં છું.
<laughs>
મારે તો મજા આવી.
સરસ મજાનો તાપીનો તટ છે, એકદમ શાંત વાતાવરણ, પક્ષીઓનો કલરવ. તો આ સ્થળે ચોક્કસથી અવાય એવું છે. એકદમ સાયલેન્ટ સ્થળ, જેની લગભગ કોઈને ખબર નહીં હોય, પણ મસ્ત. પાછળ હનુમાનજીનું મંદિર છે. આ સરસ મજાનું પટાંગણ છે, ખૂબ વિશાળ પટાંગણ, તાપીનો કિનારો. આ મંદિરની પાછળનો ભાગ છે. અહીંયા તાપીનો ઓવારો. આ હનુમાનજીનું મંદિર, સંકટ મોચન હનુમાન.
સંકટ મોચન હનુમાન.